Welcome back to my new blog. મારા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો નજારો અત્યારનો. તો મોડા મોડા ઉઠી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. પાણી આવે છે, મોટર ચાલુ છે. આ મમ્મી પાણી ભરે છે અને આપણી ફટોડી છે. તો બ્લોકમાં કન્ટિન્યુ રહીજો. આપણે એના ઝૂંપડા હેઠે ઊભા રહી ગયા. આ ખંજોરે. હાલો, થોડીક નીણ નાખી દે. પાણી તો એને જેવું કે ન પીધું. આટલી જ નખાય, ઉડે હે મને બહુ. હા, લાલ પાડુડી પાણી ખાઈ લે નીણ. પાણી તો ન પીધું. હા, એ ઝૂંપડું કેવું મસ્ત હે. આનું ઝૂંપડું છે આનું. આ કાંઈક તડકો છે. અહીંયા ધોવે છે બધી. બ્લોકમાં કન્ટિન્યુ રહીજો. હાલો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવા. હાલો, બટાકાનું શાક અને રોટલી અને છાશ. તો હાલો મિત્રો, જમવું હોય તો હાલો, હું તો જમી લઉં. હાલો, બ્લોકમાં કન્ટિન્યુ રહીજો. મિત્રો, જમી લીધું, ઘડીક સૂઈ જાય. 3 તો વાગી ગયા છે. મમ્મી હજી પાણી ભરે છે. તડકો બહુ છે. હાલો, સુઈ જાય. તો બ્લોકમાં કન્ટિન્યુ રહીજો. મિત્રો, આપણે અત્યારે લગીને હુઈ ગયા હતા. આપણને આને આવીને ઉઠાડ્યો. આ ગામ ગયો ગયો હતો ને આખો દી. આપણને ઉઠાડ્યો આવીને. આપણે ઉઠીને પછી નાસ્તો લઈ આવ્યા. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આપણો નાસ્તો પડ્યો છે. આ જોવે છે ફોનમાં. ઉઠી ગયા પેલા નાસ્તો જોઈએ જ ને. નાસ્તો લઈ આવ્યા, પેપ્સી ને સેવ સમોસા. આપણે સેવ સમોસા ને પેપ્સી પછી ખાઈશું. તો આપણે થોડોક જોઈ લે નજારો અત્યારનો. હજી તો દી સનસેટ થવાની વાર છે. હજી તો ઘણી વાર લાગે, કલાક જેવું થઈ જાય. 7 વાગે સનસેટ થાય. આપણી પાડી શું કે બે બાંધી આમ.